નમસ્કાર દોસ્તો, નો એન્ડ લર્ન યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ માસ સપ્ટેમ્બર એકમ કસોટી વિષય અંગ્રેજીનું પેપર આપણે સોલ્યુશન કરીશું. સૌપ્રથમ આપણે પહેલો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા પેરેગ્રાફ વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં તમને એક પેરેગ્રાફ આપેલો છે, એને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને ત્યાર પછી નીચે આપેલા પાંચ પ્રશ્નોના જવાબ છે એ તમારે આપવાના છે. હું તમને ગુજરાતી આ ફકરાનું કરીને પણ બતાવીશ. પેલું વાક્ય છે, Saint Haridas was Tansen Guru. સંત હરિદાસ હતા એ તાનસેનના ગુરુ હતા. Tansen told Akbar about him. તાનસેને અકબરને તેના વિશે કહ્યું. He lived a very simple life. તે ખૂબ જ ઘણું સાદું જીવન જીવતા હતા. He was devoted of devoted to music and Lord Krishna. તે હંમેશા ભગવાન કૃષ્ણના ભજનો ગાતા હતા. He lived in Vrindavan in a hut on bank of river Yamuna. તે વૃંદાવનની અંદર યમુના નદીના કાંઠે એક ઝૂંપડીમાં રહેતા હતા. Baiju Bawra and Tansen. તેમના શિષ્યો હતા બેજુ બાવરા અને તાનસેન. When Tansen and the king reach the palace, જ્યારે તાનસેન અને રાજા અકબર છે એ પેલેસ ઉપર જ્યારે સ્થળ ઉપર પહોંચ્યા, Sant Haridas was busy with his daily routine. અને સંત હરિદાસ છે એ તેમના દરરોજના કાર્યમાં છે એ પ્રવૃત્તિમય હતા. He greeted both. અને તેઓ ત્યાં ગયા. પેલો પ્રશ્ન જોઈએ, Who live simple life? તો કે એની અંદર છે એ હુની જગ્યાએ તમારે છે એના કર્તા મૂકવાનું છે, એટલે કે કોણ છે એ સિમ્પલ લાઈફ એટલે કે જિંદગી જીવતા હતા. તો એની અંદર તમારે આવશે સંત હરિદાસ, Saint Haridas lived simple life. પ્રશ્ન નંબર બે, Where did Saint Haridas live? સંત હરિદાસ છે એ ક્યાં રહેતા હતા? તો આપણે એનો જવાબ લખશું કે Sant Haridas lived Vrindavan in a hut on the bank of river Yamuna. Of Sant Haridas. સંત હરિદાસના શિષ્યોનું નામ લખો. તો એની અંદર આવશે બેજુ બાવરા અને તાનસેન. Sant Haridas was devoted to music and to, તો કે સંત હરિદાસ છે એ કેના માટે ભજનો ગાતા હતા? તો જવાબની અંદર આવશે લોર્ડ કૃષ્ણા. હવે અહીં પાંચમું છે એ સાચું છે કે ખોટું એ તમારે ટીકમાર્ક કરવાનો છે. Akbar was busy with his daily routine. તો કે ફેલ ફેલ્સ. હવે એના આપણે જવાબો જોઈએ. પહેલાનો જવાબ આવશે કે Saint Haridas lived a simple life. બીજાનો જવાબ આવશે કે Saint Haridas lived in a Vrindavan in hut on the bank of river Yamuna. ત્રીજાનો જવાબ આવશે બેજુ બાવરા એન્ડ તાનસેન અને ચોથાનો જવાબ છે લોર્ડ કૃષ્ણા અને પાંચમાનો જવાબ આવશે ફેલ.
બીજો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા વાક્યોને કૌંસમાં આપેલા શબ્દોના આધારે વાય વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તો અહીં જ્યારે તમે પ્રશ્નાર્થ વાક્ય બનાવો ત્યારે એ કયા કાળનું વાક્ય છે એ પણ તમારે જોવું જોશે. તો સૌ પ્રથમ આપણે પેલું વાક્ય વાંચીએ. Sunita Williams stayed in a space for thirty six days. કે સુનિતા વિલિયમ છે એ અવકાશની અંદર છત્રીસ દિવસ રહી હતી. તો એમાં હુ વડે જ્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવશો ત્યારે વાક્યની અંદરથી કર્તા છે એ નીકળી જશે. તો સુનિતા વિલિયમની જગ્યાએ આપણે હુ શબ્દ મૂકવાનો છે, બાકીનું વાક્ય છે એમનેમ રહેશે, એમાં કોઈ ફેરફાર આપણે કરવાનો નહીં થાય. તો પ્રશ્નાર્થ વાક્ય બનાવી, Who stayed in the space for thirty six day. બીજું વાક્ય, Mahatma Gandhi was born at Porbandar on second October eighteen sixty nine. તો એની અંદર તમારે વેન વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. વેન એટલે કે ક્યારે, તો એની અંદર સમય જે હોય છે, તારીખ છે, સાલ છે એ નીકળી જશે. તો આપણે વેન વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવી. આ ભૂતકાળનું વાક્ય છે, તો આપ ચાલો આપણે એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ. તો કે When was Mahatma Gandhi born at Porbandar? ત્રીજું વાક્ય જોઈએ, Muna drank tea in a morning. મુનો છે એ સવારમાં ચા પીવે છે. તો એમાં વોટ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવશો એટલે વાક્યની અંદર જે વસ્તુનું નામ હોય, પ્રા કોઈ પણ પદાર્થનું નામ હોય એ નીકળી જાય. તો અહીં આપણે વોટ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવી. આ વાક્ય છે એ ભૂતકાળનું છે, તો આપણે ચાલો સ્ટાર્ટ કરીએ કે What did Muna drink in the morning? ચોથું વાક્ય, They arranged a meeting in the school. Where એટલે સ્થળ, તો વાક્યની અંદર જે સ્થળ દર્શાવતા શબ્દો હોય એ આપણે કાઢી અને વેર વડે પ્રશ્નાર્થ વાક્ય આપણે બનાવવાનું થશે. ભૂતકાળનું વાક્ય છે, તો ચાલો આપણે ચોથા પ્રશ્નોનો જવાબ લખીએ કે Where did they arrange a meeting? પાંચમું વાક્ય જોઈએ, Sujata bought a new dress for a her birthday. તો વાય માટે પ્રશ્નાર્થ વાક્ય બનાવશું. અહીં તેમના જવાબો આપેલા છે અને આ જવાબો છે એ તમારે વિચારી અને પછી ચેક કરવાના છે. પાંચમા વાક્યનો પ્રશ્નનો જવાબ બાકી છે, તો ચાલો આપણે એ પણ લઈ લઈએ કે Why did Sujata buy a new dress? પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં વાક્યના એન્ડની અંદર એટલે કે છેલ્લે તમને ત્રણ ત્રણ શબ્દો આપેલા છે, એમાંથી કોઈ પણ એક શબ્દ સિલેક્ટ કરી અને તમારે ખાલી જગ્યાની અંદર મૂકવાનો છે. તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ, અ રેબિટ is ખાલી જગ્યા ધેન અ હોર્સ. તો એનો જવાબ આવશે સ્મોલર. બીજું જોઈએ, અ ટ્રેન is ખાલી જગ્યા ધેન અ બસ. તો એની અંદર આવશે લોંગર. ત્રીજો પ્રશ્ન જોઈએ, અ ઓરેન્જ is a ખાલી જગ્યા એસ એન એપલ. તો એનો જવાબ આવશે બિગ. ચોથું વાક્ય જોઈએ, the Himalaya is the ખાલી જગ્યા mountain range in the world. તો એ ખાલી જગ્યાની અંદર જવાબ આવવામાં આવશે હાઈએસ્ટ. અને પાંચમું જોઈએ, અ સિટી is ખાલી જગ્યા ધેન વિલેજ, લાર્જર.
ચોથો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી છ થી સાત શબ્દોનું વાક્ય બનાવો. પહેલું છે ફેર, તો કે We miss the fair this year. બીજું વાક્ય બનાવી ટોય સ્ટોર, તો કે There is a toy store near the my school. School વિશે વાક્ય બનાવવાનું છે, તો કે My school is very beautiful and big. Friends, Sanjay and Sunil are my friends. પાંચમા પ્રશ્નો જોઈએ કે નીચે આપેલા વાક્યોને એન્ડ અથવા બટ વડે જોડો. એન્ડ એટલે અને અને બટ એટલે પરંતુ. તો પેલું વાક્ય બની બનાવીએ કે કલા is teacher અને માલા is teacher. તો એનું બંનેનું એન્ડ વડે વાક્ય બનશે તે Kala and Maya are teachers. બીજું વાક્ય જોઈએ, Renu is clever, Renu is lazy. તો એની અંદર Renu is clever but busy. તે ખૂબ હોશિયાર છે પણ આળસુ છે. ત્રીજું વાક્ય જોઈએ, Mahesh visit a circle, Ramesh visit circle. તો કે Ramesh and Mahesh visit the circles. They reach at the bus stop, they miss the bus. તો કે they reach the a bus stop but the bus they miss the bus. Jay is my friend અને Vinu is my friend. તો Jay and Vinu are my friends. હવે એમના જવાબો જોઈએ તો અહીં તમને જવાબો છે એ વ્યવસ્થિત લખેલા છે. તો આની અંદરથી માર્ગદર્શન લઈ અને તમે પેપર પૂર્ણ કરી શકો.